તો બીજી તરફ રાજકોટમાં ભાજપ દ્વારા ગણેશ મહોત્સવમાં લાડુ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલા અને પુરુષોની બે સ્પર્ધા યોજવામાં આવી, જેમાં 10 મિનિટમાં કોણ સૌથી વધુ લાડુ ખાઈ શકે છે તેવી સ્પર્ધા યોજાઈ, જેમાં પુરુષ સ્પર્ધામાં 69 વર્ષના વૃદ્ધે 19 લાડવા ખાઈને પ્રથમ આવ્યા હતા. ત્યારે મહિલા સ્પર્ધામાં સાવિત્રીબેન નામના મહિલા 10 મિનિટમાં 10 લાડુ આરોગીને પ્રથમ આવ્યા હતા.
पार्टिसिपेट करते हैं तो हर साल हम फर्स्ट ही आते हैं। 5-6 साल से यहाँ खा रहे हैं लड्डू, तो यहाँ हम फर्स्ट ही आते हैं हर साल। बस यहाँ भाजपा द्वारा वार्ड नंबर 3 में रहते हैं, वहाँ का कार्यकर्ता मैं भाजपा का।
कितने लाडू आपने खाए और कितनी देर में 10 लाडू?
10। 2.5 मिनट,
5।
5 मिनट।
नंबर भी आया है, प्रथम नंबर आया।
प्रथम नंबर आया है।
कैसा लगता है?
अच्छा ही लगता है ना, पहला नंबर आएगा तो अच्छा ही लगेगा ना।
कितने लाडू खाने की आपकी इच्छा है और आगे?
5 खा सकते हैं।
10 વર્ષ થયા.
આજે કેટલા લાડવા ખાધા?
19 ને 19 લાડવા ખાધા.
હજી કેટલા લાડવા ખાઈ શકો?
અટાણે હજી બે ખાવ, બે ખાઈ આપું.
આટલા લાડવા ખાઈ શકો એનું કારણ શું?
કામ કરી એટલે, મહેનત કરી એટલે, બીજું શેની મહેનત બીજું હોય?
કરો કાકા તમે કામ શું કરો?
ખેતી કરું, ખેતીનું કામ કરું છું.
ખેડૂત છો?
હા.